નવસારીના વિરાવળ ખાતે પૂર્ણા નદીનો પુલ જર્જરિત જાહેર કરવામાં આવ્યો અને અહીંયા ભારે વાહનો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. તંત્રએ જાહેરનામું બહાર પડ્યા બાદ પણ ભારે વાહનો આવતા જતા હોવાથી અહીં એક ઇંગલ મૂકવામાં આવી. એ એટલી હલકી કક્ષાની છે કે કોઈ પણ વાહન આવે અને અવારનવાર તોડી જાય છે. અમે વારંવાર આ સમાચાર બનાવીએ છીએ ત્યારે આજે પણ આ એક તરફની ઇંગલ તૂટી ગઈ. પરંતુ સવાલ એ થાય છે કે આ સમાચાર બનાવીને અમે થાક્યા, પણ તંત્રએ અક્કલનું જે પ્રદર્શન કર્યું છે એની ચર્ચા પણ અહીંયા કરવી જોઈએ. તંત્રએ અહીં ભારે વાહનો આવતા રોકવા માટે બમ્પ બનાવ્યા. એ બમ્પમાં ભારે વાહનો રોકાઈ તો નથી રહ્યા, પરંતુ લોકો હેરાન થઈ રહ્યા છે. એટલી પારાવાર મુશ્કેલી સામાન્ય વાહન ચાલકોને થઈ રહી છે. બાઇક ચાલકો તો પટકાય છે, તો વળી બંને તરફ સિક્યુરિટી ગાર્ડ પણ મૂક્યા અને એ સિક્યુરિટી ગાર્ડ પણ સાઈડ પર બેસીને મોબાઈલમાં પોતાનો કામકાજ કરતા હોય છે અને ભારે વાહનો આવતા જતા હોય છે અને અવારનવાર આ ઇંગલો તૂટી જાય છે. બીજી તરફ જર્જરિત પુલ જાહેર કર્યા બાદ કોઈપણ પ્રકારનું હજુ સમારકામ હાથ ધરવામાં નથી આવ્યું, તો માત્ર કાગળ પર એક જર્જરિત પુલ બનાવી લાખો રૂપિયાનો ખર્ચો જે થઈ રહ્યો છે એ માટે જવાબદાર કોણ? અને ત્યારબાદ પણ લોકોને મુશ્કેલી પડી છે, કારણ કે તંત્રએ બુદ્ધિ વગરના બમ્પો બનાવીને અહીંયા અક્કલનું પ્રદર્શન કર્યું છે. ત્યારે આશા રાખીએ કે તંત્ર થોડુંક સક્રિય કામ કરે અને સજ્જડ કામ કરે કે જેને કારણે ભારે વાહનો અટકે અને લોકોને મુશ્કેલી પણ ના પડે.